ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! બસ આપો, બસ આપો!
વિદ્યાર્થીને બસ આપો!
બસ આપો, બસ આપો!
વિદ્યાર્થીને બસ આપો!
ભારત માતા કી જય! બોલો ભારત માતા કી નમસ્તે. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સાવલી ડેપોમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં વિષય છે અનિયમિત બસ, બસમાં વધારો કરવામાં આવે, જે વિદ્યાર્થીઓની સંખ્યા વર્ષ પ્રતિવર્ષ વધે છે, તો તેના માટે બસોમાં વધારો કરવામાં આવે અને જે અનનેસેસરી લોકો ડેપોમાં બેસી રહે છે તો તેના પર પણ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે અને એક પણ બસ સાવલી ડેપોમાં ટાઈમસર આવતી નથી તો તેના માટે પણ એક્શન લેવામાં આવે. આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને અન્ય વિદ્યાર્થીઓની પણ માંગ છે.
કેટલા સમયથી સાવલીમાં આ રીતનું પ્રોબ્લેમ થાય છે તમને?
ઘણા સમયથી સાવલીમાં બસોનો પ્રોબ્લેમ છે. વારંવાર વાલીઓ દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે. પાસમાં પણ તકલીફ આવે છે કે જે સર્વર ડાઉન થઈ જાય છે, સિસ્ટમ સ્લો થઈ જાય છે, તો તેને અપગ્રેડ કરવામાં આવે અને આ જે પ્રશ્નોનું સોલ્યુશન છે તે ટૂંક સમયમાં ડેપો મેનેજર દ્વારા કરવામાં આવે.
આપે કોને કોને રજૂઆત કરી?
અહીંયા જે ડેપો ઇન્ચાર્જ છે તેમને રજૂઆત કરવામાં આવી હતી, જે અહીંયા ટ્રાફિક કંટ્રોલર છે તેમને, તો પણ તેનું જે એ છે સમાધાન તે અત્યાર સુધી કરવામાં આવ્યું નથી.
આપનું નામ?
મહિડા રવિન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ.